સ્વર્ગીય પુષ્પાબેન કાંતિલાલ પઢિયાર તથા સર્વે પિતૃ મોક્ષાર્થે અને ભીમજી જયસંગ પઢિયાર પરિવારના કલ્યાણ અર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના દ્વિતીય જ્ઞાન સત્રે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું ભાવપૂજન સંપન્ન કરવા ભીમજી જયસંગ પઢિયાર પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ. આ નગરી વિશે આપણી સાંસ્કૃતિક શાસ્ત્રોક્ત આધારિત અનેકવિધ વિશેષતાઓ, એ પૈકી સ્થાપત્ય કળાના ઉત્કૃષ્ટ નમૂનારૂપ ગોમતી કિનારે સાત માળ વાળું આ દેવાલયનું દેવસ્થાન એ પણ એક સ્થાપત્યકાળની વિશિષ્ટ આગવી ઓળખ સમૂહ આ નગર રહ્યું છે. ફક્ત ધ્વજાજીના દર્શનથી પાંચ પાપમાંથી મુક્તિ આપતું તીર્થધામ એટલે દેવભૂમિ દ્વારિકા. અને એવા કડવા પટેલ સમાજ ઉમા અતિથિ ગૃહ ભડકેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં દેવભૂમિ દ્વારિકાના આ પવિત્ર પાવન તીર્થ ક્ષેત્રમાં પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને બસો ને પિસ્તાલીસમાં શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના દ્વિતીય જ્ઞાન સત્રના સાક્ષી બની રહેલા સૌનું Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસનું પાન કરતા સૌનું ભીમજી જયસંગ પઢિયાર પરિવાર વતી હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. ભગવત ગુણાનુવાદ, સત્સંગ, જ્ઞાન વગેરેની એ બધી જ સદસંકલ્પતા અને સદભાવ સત્સંગ સાથે પૂજ્ય દાદા પ્રેરિત Radhe Radhe education and charitable trust દ્વારા અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી સોળ કિલોમીટર દૂર ચોત્રીસ વીઘા જેવા વિશાળ પાવન પરિસરમાં સર્વ સમાજના ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના જેઓ ભણવામાં ઓજસ્વી છે, તેજસ્વી છે, પણ નાણાકીય મુશ્કેલીના કારણે જેઓ પોતાનું શિક્ષણ છોડી દે છે યા તો અન્ય વિકલ્પ પસંદ કરે છે, એવા બાળકોના અભ્યાસ અર્થે નિઃશુલ્કપણે એમને અભ્યાસ, રહેવું, જમવું વગેરે સાથે તથાસ્તુ વિદ્યાપીઠ નામે એક આપણે શૈક્ષણિક સંકુલ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી આ તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરમાં દ્વારકાથી જ પ્રસ્થાન થયેલી અખંડ જ્યોત સાથે સાથે પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનનો લાભ, તથાસ્તુ વિદ્યાપીઠની ભાવિ યોજનાઓના હાલ નિર્માણાધીન ભવનો, વિપ્ર પરિવારના બાળકોને શાસ્ત્રોક્ત શિક્ષિત કરવા વેદ વિદ્યાલય, ભાગવતજીના હોમ સાથે નિત્ય યજ્ઞ માટે યજ્ઞશાળા, ગૌશાળા, આવા વિવિધ ભવનો અને સંકલ્પો હાલ ત્યાં કાર્યરત અને પરિપૂર્ણ થવામાં છે. નજીકના દિવસોમાં જેઓ વયસ્ક છે, ઉંમરલાયક છે, પણ જેને કોઈ સંતાન નથી, એવા વડીલો માટે વડીલોનો વિસામો અને જે બાળકોને માતા પિતા નથી એવા અનાથ બાળકો માટે આપણે માનું ઘર એવી બે ભવનના નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આ ભવનના એક રૂમના દાતા તરીકે પાંચ લાખ એકાવન હજારના અનુદાનથી આપણે વડીલોનો વિસામો અને મારું ઘરમાં સહભાગી થઈ શકીએ છીએ. વિશેષ વિગતો માટે આપ અમારા મોબાઈલ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર એ નંબર આપના મોબાઈલમાં સેવ પણ કરશો અને એડ ગ્રુપ વિનંતી પણ કરશો, જેથી આ ટ્રસ્ટની તથાસ્તુ વિદ્યાપીઠ પરિવારની અને અનેક સંકલ્પો અને સેવાના કાર્યોની વિગતો અને પ્રસારિત થતી કથાઓની આપણને વિગતો મળતી થઈ જશે. જે શક્તિ ભગવાનમાં સમાયેલી છે તે જ દિવ્ય શક્તિ સમાવિષ્ટ અને ભગવાનની સાક્ષાત શબ્દમૂર્તિ સમગ્રંથ એટલે શ્રીમદ્ ભાગવત, એવા ભગવાનની શક્તિ સમાયેલા અને દિવ્ય શક્તિ સમાવિષ્ટ અને સાક્ષાત શબ્દમૂર્તિ સમા આ ગ્રંથના દ્વિતીય જ્ઞાન સત્રનો પ્રારંભ કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેને આપણા સૌ વતી વિનંતી કરતા દ્વારકાધીશજીના શ્રીચરણોમાં, ભાગવત ભગવાનના શ્રીચરણોમાં અને વક્તા યુવા ભાગવતાચાર્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં આપણા સૌના ભાવવંદન વ્યક્ત કરતા પેલા દિવસના આપણા દિવ્ય પ્રસંગની વિડીયો ઝલકની કેટલીક ઝાંખી નિહાળીએ અને એ સંપન્ન થઈ દ્વિતીય દિવસના જ્ઞાન સત્રનું જ્ઞાન પીરસવા પૂજ્ય દાદાને વિનંતી કરતા સૌનું ફરી હાર્દિક સ્વાગત. કુલદેવીમાં બાલસુંદરી માત કી જય. જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.